શ્રાવણમાં મહાદેવને અચૂક ચઢાવજો આ ફળ, થશે મનોકામના પૂરી, સુખેથી વીતશે જીવન અને શિવજી તમારા માતા પિતાને સુખ શાંતિ આપશે. અને દોસ્તો, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. દોસ્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રવણ 2024. બીજોરુને માતા પાર્વતીનું પ્રતીક માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં તેમજ મહાદેવની ખાસ પૂજામાં જ બીજોરુનો ઉપયોગ કરવામાં આવે છે. 1. પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવને રીઝવવા માટે લોકો અલગ અલગ પૂજાપા ચઢાવે છે. બીજોરું નામનું ફળ શિવજીને ખાસ શ્રાવણ મહિનામાં જ ચડાવવામાં આવે છે. બીજોરું ચઢાવવાથી સાયુજ્ય એટલે કે પરમ મોક્ષની પ્રાપ્તિ થાય છે. 2. સુરત શહેરમાં જાણીતા શિવમંદિર તો ઘણા છે, પરંતુ એકમાત્ર ભાગળ વિસ્તારમાં જ બીજોરું ફળ મળે છે, જેને ખાસ શ્રાવણ મહિનામાં મહાદેવને ચઢાવવાનો મહિમા છે. દૂધ, જળ, બીલીપત્ર, ધતુરા, આંકડાની સાથે ખાસ આ બીજોરું ચડાવીને તેમના ભક્તો મહાદેવને મનાવવાનો પ્રયત્ન કરે છે. 3. પંડિત દેવવ્રત કશ્યપે લોકલ 18ને જણાવ્યું કે બીજોરુને માતા પાર્વતીનું પ્રતીક માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં તેમજ મહાદેવની ખાસ પૂજામાં જ બીજોરુનો ઉપયોગ કરવામાં આવે છે. 4. આ બીજોરું સુરત શહેરની આજુબાજુના જંગલના વિસ્તારમાંથી બજારમાં આવે છે. બીજોરું ઔષધીય મહત્વ પણ ધરાવે છે. તેની ગણતરી શ્રેષ્ઠ ખાટા ફળોમાં થાય છે. બીજોરું પચવામાં હલકું, રક્તપિત્ત, હૃદયરોગ, ખાંસી, અરુચિ, ઉલટી અને તરસનો નાશ કરે છે. તે ખાટું, સ્વાદિષ્ટ અને જઠરાગ્નિ પ્રદીપ્ત કરે છે. જો કે પાકેલું બીજોરું મીઠું હોય છે. બીજોરું પ્રકૃતિમાં ગરમ હોવાથી બરોળની તકલીફ, લીવરના રોગો અને પાચનની તકલીફોમાં ઉત્તમ છે.
બીજોરાના રસમાં વિટામિન સી વિપુલ પ્રમાણમાં હોય છે. 5 1-2 વર્ષ પહેલા 40 રૂપિયા પ્રતિ નંગે મળતા બીજોરા આજે અલગ અલગ ભાવે વેચાઈ રહ્યા છે. ભાગળની બજારમાં રૂ. 60થી લઈને 80 રૂપિયા સુધીનો ભાવ ફળવિક્રેતા લઈ રહ્યા છે. એટલે કે અગાઉના વર્ષની સરખામણીએ 15થી 20 ટકાથી વધુનો ભાવવધારો થયો છે. વિશ્વમાં ક્યાંય નથી આવું શિવ મંદિર, દેશવિદેશથી લોકો આવે છે દર્શનાર્થે, જાણો શું છે વિશેષતા. શ્રવણ 2024, પવિત્ર શ્રાવણ માસ શરૂ થવાને ગણતરીનો સમય બાકી છે, ત્યારે સુરતના શિવભક્તો પાલ અટલ આશ્રમ ખાતે પારદેશ્વર મહાદેવનું શિવ મંદિર વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ મંદિરમાં 2351 કિલો પારાનું ભવ્ય શિવલિંગ બનાવવામાં આવ્યું છે. સુરત, પવિત્ર શ્રાવણ માસ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે સુરતના શિવભક્તોમાં પાલ અટલ આશ્રમ ખાતે આવેલા પારદેશ્વર મહાદેવે પારાના શિવલિંગની પૂજા માટે લોકો ઉત્સાહિત છે. આ એક એવું શિવ મંદિર છે જે વિશ્વભરમાં ક્યાંય પણ નથી. આ મંદિરમાં 2351 કિલો પારાનું ભવ્ય શિવલિંગ આવેલું છે. ભક્તોમાં એવી શ્રદ્ધા છે કે અહીં સંકલ્પ લેનાર શિવભક્તોની દરેક મનોકામના પારાના શિવજી પૂર્ણ કરે છે. શિવભક્તોમાં હંમેશાથી આ શિવલિંગ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં દર્શન કરવા માટે લોકોનું કીડિયારું અહીં ઉભરાય છે. અહીં પારામાંથી તૈયાર કરાયેલા શિવલિંગ હોવાના કારણે મંદિરનું નામ પારદેશ્વર મહાદેવ મંદિર છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે પારદ શિવલિંગની પૂજા અર્ચના કરવાથી રોગ અને મુશ્કેલીઓ દૂર થાય છે.
2351 કિલો પારાથી તૈયાર કરાયું શિવલિંગ. વાસ્તુશાસ્ત્રના આધારે આ મંદિરનું નિર્માણ થયું છે. આ ખાસ શિવલિંગની અનોખી મહિમા છે. પારદેશ્વર મહાદેવ મંદિરના શિવલિંગના નીચેના ભાગમાં શિવલિંગની અંદરથી શિવની નાભી 1-3 ઇંચના પિત્તળના પાઇપ સાથે તાંબાનો તાર કરી તેની નીચે એક ઘંટ લગાવવામાં આવ્યો છે. આ ઘંટને 45 ફૂટ ઊંડે બોરિંગ કરીને જ્યાં પાણીનો સ્પર્શ થઈ શકે તે રીતે સેટ કરવામાં આવ્યો છે. નીચે જ્યાં નાભી વિસ્તાર છે ત્યાં પણ પારાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી આખું શિવલિંગ 2351 કિલો પારાથી તૈયાર થયું છે. 8 પ્રકારની ધાતુઓમાં તૈયાર કરાયેલા પારા સર્વશ્રેષ્ઠ. શાસ્ત્રોમાં પારાના શિવલિંગનું ઘણું મહત્વ છે અને 8 પ્રકારની ધાતુઓમાં પારો સર્વશ્રેષ્ઠ ગણાય છે. અહીં કેન્સર પીડિત લોકો પણ સાજા થઈ ગયા છે. માત્ર સંકલ્પ લેવાથી અને સાચા હૃદયથી પ્રાર્થના કરવાથી ભોલેનાથ પ્રસન્ન થઈ જાય છે. આ અતિ દુર્લભ શિવલિંગના દર્શન માટે દેશવિદેશથી શિવભક્તો આવે છે. 12 જ્યોતિર્લિંગમાં સૌથી વધુ મહત્વ પારદ શિવલિંગનું. માહિતી અનુસાર આ મંદિરની સ્થાપના વર્ષ 1977માં થઈ હતી. જો કે તે સમય 51 કિલોગ્રામના નાના પારદ શિવલિંગની હતી. મોટા પારદેશ્વરની સ્થાપના વર્ષ 2004માં થઈ હતી. 12 જ્યોતિર્લિંગમાં સૌથી વધુ મહત્વ પારદ શિવલિંગનું છે. 100 કિલોગ્રામ પારાના શિવલિંગની નીચે પિત્તળનો ભાગ. આ અંગે પંડિત અરવિંદકુમાર શાસ્ત્રીએ જણાવ્યું હતું કે હું 10 વર્ષથી મંદિરમાં સેવા કરું છું. આ વિશ્વનું એકમાત્ર 2351 કિલોગ્રામ પારાનું શિવલિંગ ધરાવતું મંદિર છે. પારો ખૂબ જ શુદ્ધ હોય છે. સૌરાષ્ટ્રના સમર્થ મહંત ગુરુ મહાદેવગીરી બાપુની પ્રેરણાથી અને બટુકગીરી સ્વામીના પ્રયત્નથી અહીં પારાનું શિવલિંગ સ્થાપિત થયું છે.
1751 કિલોગ્રામ પારાના શિવલિંગમાં 100 કિલોગ્રામ પારાના નીચે પિત્તળનો ભાગ આવેલો છે. તેમાં વાપરવામાં આવ્યો છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. જ્યોતિષ રાજ તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.